રાણપુરમાં ગાયત્રી સોસાયટી ખાતે શ્રીમદ્ ભાગવત કથાનું ભવ્ય આયોજન, મોટી સંખ્યામાં લોકો કથાનો લાભ લઈ રહ્યા છે. કથાના ચોથા દિવસે દામનગર શ્રી ભક્તિગીરી માતાજી પધાર્યા હતા તેમજ ભવ્ય રીતે કૃષ્ણ જન્મોત્સવ કરવામાં આવ્યો. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં ગાયત્રી સોસાયટી ખાતે સ્વ મેઘજીભાઈ સુંદરજીભાઈ પરમાર પરિવાર દ્વારા શ્રીમદ્ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કથામાં વક્તા પદે પૂજ્ય ભાવેશદાસ બાપુ નિમ્બાર્ક પોતાની આગવી સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે. આગામી તારીખ 22/12/2024 ને રવિવાર સુધી આ શ્રીમદ્ ભાગવત કથાનું રસપાન કરાવશે. આ કથામાં કપિલ જન્મ, વરાહ પ્રાગટ્ય, નૃસિંહ અવતાર, વામન અવતાર, શ્રીરામ પ્રાગટ્ય, કંસ વધ, રૂક્ષ્મણી વિવાહ, સુદામા ચરિત્ર સહિતના પ્રસંગો સંગીતમય શૈલીમાં વક્તા પૂજ્ય ભાવેશદાસ બાપુ નિમ્બાર્ક દ્વારા આગવી શૈલીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથાના ચોથા દિવસે દામનગરથી ભક્તિગીરી માતાજી પધાર્યા હતા. કથાના ચોથા દિવસે ભવ્ય રીતે કૃષ્ણ જન્મોત્સવ કરવામાં આવ્યો. આ કથામાં મોટી સંખ્યામાં રાણપુર શહેરના લોકો કથાનો લાભ લઈ રહ્યા છે. બપોરના 2 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી કથા ચાલે છે. આ કથાના મુખ્ય યજમાન વિનોદભાઈ મેઘજીભાઈ પરમાર દ્વારા કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. Bureau report Vipul Luhar, Ranpur.
આ જંગલનો જોગી આજ મારા રામના દર્શને આવ્યો છે. જંગલ में જોગી બસતા હૈ, કભી હસતા હૈ કભી રોતા હૈ, બસ.